ગેમર, એ ગેમર, તારે ચમત્કારી દોરો લેવો હોય તો હું કહું એ જગ્યા ઉપર જતો રે.
શું હતું હારું, ખબર ના પડી. મારી મારી છોકરા સપનું તો સબર આવ્યું છે, તે કીધું તો સર જવા તો દે. શું થાય છે? એ હાય, એ જગ્યાએ જતો રહો પછી બીજી વાત થઈ પડશે. કીધું તો છે પણ એ જગ્યાએ હશે કે નહીં? મારું શું કોઈ દેખાતું નહીં, બરોબર કોઈ દેખાતું જ નહીં. હા, થોભલો તો આવી ગયો. કોઈ કીધું તું બોલ તો ખાનું ખાનું કરતો તું મારું ઓળખ્યું. ઓય તો કોઈ ખાનું એ દેખાતું યાર. હા, આટલા ચોક લાગે. અરે આ રહ્યો. એવું હા, જડી થઈ ગયું. બીજું તો કોઈ નહીં, કોઈ જડી ગયો તો સર સંતાડી નાખવો પડશે મારું. શું જા લોચા પછી જાઓ. હવે તો ક્યાં જઈને ઊંઘી જ જવું છે. હવાની વાત હવાની ખબર પડે કહું.
ખેતરમાં અત્યારે તો લાઈટ આવી છે.
અરે અરે ના, તમે ઘેર જઉં છું.
તો હેડ્યા તો ઓમ ચો જઈને આયા?
આ તો હવે થોડું કોમ હતું, ખેતરમાં જઈને આવ્યો, ઓટો મારીને આવ્યો.
પણ તમારે તો આ સાઈડ હેતર તો આ સાઈડ છે હેતર તો.
અલ્યા યાર, પેલા એનું ખેતર સંભાળવા ગયો તો યાર.
તે
કોઈ ના, ખાલી સંભાળી પાછો કે ભાઈ જોતા આવજો કે મારા ભૂંડ ભૂંડ આવશે, એટલે હું તો ખાલી જોવા જ ગયો તો.
તે હોકી કેમ જ્યાં છો?
અરે હા, ચડી આ રેત કેટલી છે યાર રસ્તામાં તમારો યાર.
સર રેત તો સર યાર.
એક થાક તો લાગે જ કે યાર એસી એટલે બધા ઘઉં ભર્યા જવાનું એટલે.
હા, રેત લઈ જવી તો લઈ જાજો.
ના ના, હું તો આ હેડી ભાઈ, મારે મોડું થાય છે હો.
હા હા, વાંધો નહીં. હા, કે ઘેર બે ટોકો મારજો.
સારું કરી મારું ઓળખ્યું નાથું. આ તો હવે ભીટકાઈ ગયો. સારું કરી કોઈ બોલવા બોલી નાખ્યું ને આપણે બોલી ગયો તમારે તો આ મેં અડધો ભાગ આલવો પડે થોડી. સારું કરી બોલ્યા બોલવાનું નહીં એટલું વાર સાચી છે. હેડ જવા દે તમે તો જલ્દી.
તો કૂતરું આવા પડ્યું તો ગાય ગામાં દોડતો દોડતો હુહરો જતો હતો. એનું કોક અત્યારે દાળમાં કાર.
હા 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 કોકને બીવડાવે એવા લાગો છો. શું ગુણ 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 કઈ કોયલીઓ બોલતી હોય કે કે કરે જો તો એકલા એકલા.
અને આ પેલો ગેમર રહ્યો એનો એનો આ સાઈડ ચો હેતર છે યાર.
ઓવે એને તો ના હોય તો
આ સાઈડે કનું કોઈનું આવે છે રહ્યો?
ના વાવતો તો નહીં. આ તો કદી પાડ્યો ના મારા હેતમ. હું ઘણી વખત હેતમ હોય તે
અરે હું એ કહું ઘણા દાડે આ સાઈડ ત્યાં ગાય ગામાં દોડતો ને દોડતો નીકળે છે.
ના હોય.
હા ચડે એ તો ગાય ગામમાં જતો હતો યાર.
અરે એવન તો ડોશી બેન કઈ જાય નહીં તોય ડોશી ના નાખી હોય રિહાઈ પાઈ.
એ ગોમમાં કીધા તું ડોશી તો હેતરમાં કઈ નાખતી નહીં.
એ વાત સાચી છે. એવું થયું હેડો હોક બાપડા આયા કોકની જમીન હોય તો આવે ના આવે
ના ના યાર, વાત તો પાકી કરવી તો પડશે કોક.
એટલે કોઈ આમ
એવું કોક લાગે છે યાર, દાળમાં કાળું લાગે.
એવું છે મને કે દાળમાં કાળું છે કે આખી દાળ જ કાળી મેચ છે શું ખબર.
એ તો હોત તો.
હે હમાચા બમાચા લો તને કોઈ હે ફોન કરો તમે બીજું તો હું કહું.
હા સમાચાર આલજો.
અને તમારા પાસે આવે તો મને કહેજો પાછા.
હારું હારું, પેલા ફોન તારો.
હા હા લે હો ને આવજો હેતમ જો શાંતિથી તાન.
હારું હારું, હા ફોન કર ભૂલતા ના.
એ હા
હા હા, મને દાળ આખી તો એ મોનક ના મોનક. આ ગેમાને દાળમાં કોઈ કાળું લાગે, કોઈ મોનક ના, વિશ્વાસ કોઈના પર મને નહીં. પણ મારા વાત ગમે તે કઈ પાકી કરવી પડશે હોય સો ટકા. આજ ભલે ગેમર છે મહિનો મહ રખડવું પડે, વાત પાકી કરવી પડશે.
પૂછ્યું ના તો ભાઈ કઈ જાય પણ અરે ગેમર એ આવ્યો છે હું લેવા એને કદી જીવનમાં હું એક બાજુ પાડતો નહીં. ડોશીએ નાઠી હોય તો મારી અરે ઓમ જાય તો એ જાય તો પણ નક્કી ના કે તો ખુ હંતાઈ રહી હોય તો મારી ઓછી ના ના મને કોઈક દાળમાં કાળું લાગે છે, વાત સાચી છે. મને નક્કી કરવું પડે કારણ કે હમણાં ગેમરિયો ને મહેલામાં બહુ વીઆઈપી માણસ છે. એને દોત બતાવવાના અલગ ને ચાપવાના અલગ એવી વાત છે એના પાસે. કોક તો નક્કી કરવું પડશે પછી રોમ જો ને ભાઈ કોઈ હોય કે ના હોય. આપણે તો ઘેર જઈએ અત્યારે તો ના બીજું તો શું થાય.
યાર ચોખા તો વગર નતો તો આવું જોવાય છે. મને તો જડ્યો ભલે મને ગમે તે હોય. સપનું ગુણ હતું હારું, કોક ડોહા જેવું હતું, મને એ ખબર નહીં, પણ સપનું હારું વાલી કોક જડતું હતું. આય આય મને તો જડ્યો લ્યો, પૈસા વાળો થઈ ગયો ને બધો. કેટલા આપ્યો બધા થોડા પૈસા ચડ્યા વાત ને તો ઓય બચાવ કરી ઓય વાત સાચી છે. ચલો આટલું તો કોમો આવી ગયું છે કે આ તો ડોશી ખુશ થઈ જાય.